હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરાળમાં ખાઈ શકાય તેવી તમારી માટે બી બટેટાની suki bhaji લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પ્રથમ આપણે એક નોનસ્ટિક પેન લઈશું પહેલાં. તો આપણે નોનસ્ટિક કઢાઈ લઈ લીધી હતી. આપણે એક નોનસ્ટિક કઢાઈ લઈ લીધી છે. એમાં આપણે બે ટીસ્પૂન તેલ લઈશું. તેલ તમારા તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. આપણું તેલ એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે અડધી ચમચી રાઈ અને જીરું આપણે લેવાનું છે. અને રાઈ ને જીરું એક સરસ મજાનું આપણે આમ કકડી જાય પછી જ તમારે એમાં હિંગ નાખવાની છે. આપણે અડધી ચમચી આપણે હિંગ લઈ લઈશું. હિંગ એકદમ સરસ થઈ જાય પછી આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખશું અને મીઠો લીમડો નાખશું. આ બે વસ્તુ એકદમ સરસ મજાનું આમ સતળાઈ જાય પછી આપણે એમાં બટેટા નાખી દઈશું. બટેટા મેં અગાઉથી જ ફોલીને કમ્પ્લીટ રાખ્યા હતા, તો બટેટા આપણે લઈ લઈશું. તો આ રીતે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે suki bhaji સરસ મજાની આપણે ખાટી મીઠી હોય તો જ આપણને ભાવે. તો આપણે એક એક અડધી ચમચી મેં ખાંડ લઈ લીધી છે. તમને વધારે મીઠું ન ભાવતું હોય તો તમારે ઓછી લેવાની. આ રીતે આપણે સારી રીતે બધું હલાવી લઈશું. હવે આપણે સ્વાદ મુજબ આપણે મીઠું લઈ લઈશું. આપણે ફરાળી મીઠું લેવાનું છે. અને તમે ફરાળમાં ઘણા લોકો હળદર પણ નથી ખાતા, તો આપણે હળદર નાખતા નથી. આપણે લીલું મરચું લીધું છે આપણે, એટલે લાલ મરચું પણ લેવાનું નથી. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે આ માંડવીના બી આપણે છે ભૂકો એ નાખી દેવાનો. તમે એકલા બટેટાની તો suki bhaji ઘણી ખાધી છે, પણ તમે આ રીતે suki bhaji બનાવશો, બી બટેટાની suki bhaji, તો તમારી એકદમ સરસ મજાની suki bhaji બનશે. અને સ્વાદ મુજબ આપણે લીંબુ ઉપર નાખી દઈશું. આ રીતે તમે કરશો ને તો તમારી suki bhaji બહુ સરસ થશે. સારી રીતે આપણે બધું જ હલાવી લઈશું અને એમાં થોડુંક આપણે ટોપરું નાખી દઈશું, એટલે સ્વાદ બહુ સરસ આવે ટોપરું નાખવાથી. અને પછી આ બે મિનિટ આપણે હલાવી લઈશું. હવે આપણે ઉપરથી થોડીક ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું, કારણ કે આની અંદર તમે થોડીક ધાણા ભાજી નાખો તો તમારી અસલ આમ તમને મજા આવે. અને આ જ રીતે તમે suki bhaji કરશો તો તમારી એકદમ સરસ મજાની suki bhaji બનશે. તો આપણી suki bhaji બનીને એકદમ કમ્પ્લીટ છે. આમાં તમારે ખાટી અને મીઠી વસ્તુ મિક્સ હોય ને તો જ મજા આવે તમને suki bhaji ખાવાની. એટલે આપણી suki bhaji બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું.
તો આપણે એક પ્લેટ લઈ લીધી છે, એ પ્લેટમાં આપણે suki bhaji બધી લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી suki bhaji બની છે. તો બધી જ આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણી suki bhaji બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો એની ઉપર આપણે ધાણા ભાજી થોડીક સ્પ્રિંકલ કરી દઈશું. તો આ જ રીતે તમે તમારા ઘરે પણ અત્યારે શ્રાવણ મહિનામાં suki bhaji જરૂરથી બનાવજો. જો તમને મારી ફરાળી બી બટેટાની સૂકી ભાજીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી ફરાળી બટેટાની suki bhaji તમને કેવી લાગી. હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.